કાપોદરામાં ગેરકાયદેસર ગેસ રિફલિંગ કરવામાં આવતું હતું ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરાતું હતું નગરમાં વસાહતમાં ચામુંડા ઇલેક્ટ્રોનિક એન્ડ ગેસ સર્વિસની આડમાં ગેરકાયદેસર ગેસ રિફલિંગ ચાલતું હતું જેથી ચામુંડા ગેસ સર્વિસ નામની દુકાનમાં પણ પોલીસે છાપો માર્યો હતો

જાનહાનીને નુકસાન થાય અને લોકોના જીવ મુશ્કેલીમાં મુકાય તે રીતના રિફલિંગ કરતા હોય તેવી બાતમી હકીકત કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાને મળતા તેઓએ પોતાના સ્ટાફના અન્ય અધિકારી સેકન્ડ પીઆઈ શ્રી એમ સોલંકી તથા ડિસ્ટાફ પીએસઆઈ પંડ્યાજી તથા અન્ય ડિસ્ટાફના માણસોને હકીકતથી વાકેફ કરી બંને જગ્યા જે દીનદયાળનગર વસાહતમાં આવેલ છે જે ચામુંડા ગેસ સર્વિસના નામને ગેસ રિપેરિંગનું કામ કરતા હોય અને તેની આડની અંદર ગેસ રિફિલિંગ કરવાનું પણ કામ કરતા હોય જે અન્વયે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને ઉપરોક્ત કામે અલગ અલગ બે ગુના રજિસ્ટર કરી ગુનાના કામે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે ધરપકડ કરેલ આરોપીઓ પ્રકાશ ભવનલાલ ખટીક તથા ભેરુલાલ રતનલાલ ખટીક નામોની કાયદેસરની અટકાયત કરી તેઓના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ હાલમાં ચાલુ